ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન, પાઠ પહેલો, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. આ પાઠના દરેકે દરેક શબ્દની, દરેકે દરેક લીટીની અને દરેકે દરેક ફકરાની સમજ મેળવવા જઈ રહ્યા છીએ. તમે માત્ર તમારી પેન યા પેન્સિલ અને પાઠ્યપુસ્તકની જ સગવડ રાખો. સાંભળવાનું જ છે અને સમજવાનું છે. ચાલો જોઈએ. ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય એ પાઠનું ટાઇટલ છે. પહેલા ફકરામાં સમય આપ્યો છે પ્રાચીન. કોણ? ભારત. પ્રાચીન સમયથી ભારત. ત્રણ શબ્દ, ત્રણ વારસા. પહેલો વારસો આર્થિક, બીજો સાંસ્કૃતિક અને ત્રીજો આધ્યાત્મિક. આ ત્રણ વારસાના કારણે સમગ્ર વિશ્વમાં અજોડ સ્થાન. અજોડ સ્થાન એટલે કોઈનું બીજાનું ન હોય ને એવું સ્થાન ધરાવે છે. પેલી લીટી જોરદાર છે. પ્રાચીન સમયથી આપણો દેશ ભારત ત્રણ વારસાના કારણે વિશ્વમાં અજોડ સ્થાન ધરાવે છે. એ ત્રણ વારસામાં પહેલો વારસો આર્થિક વારસો, બીજો સાંસ્કૃતિક વારસો અને ત્રીજો છે આધ્યાત્મિક વારસો. હવે આગળ વધીએ. બીજી લીટીમાં કહે છે ભારતના સાંસ્કૃતિક વારસો અને આર્થિક સમૃદ્ધિ. બે શબ્દો ઉપર ફરીથી ધ્યાન દેજો. આર્થિક સમૃદ્ધિ અને સાંસ્કૃતિક વારસો, આ બંનેને કારણે વિશ્વના ઘણા દેશોની પ્રજા ભારતમાં આવી. એટલે વિશ્વના દરેક દેશમાંથી લોકોને ભારત તરફ આવવા માટે બે બાબતો ખેંચી લાવી. પેલું હતું સાંસ્કૃતિક વારસો અને બીજું છે આપણા દેશની આર્થિક સમૃદ્ધિ. આ બે કારણથી ભારતમાં વિદેશી પ્રજાઓ આવી. ચાલો આગળ વધીએ. ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી વગેરેની યુરોપના દેશોમાં, હવે યુરોપ એક બીજો ખંડ છે, આ દેશોમાં આપણા આ માલ સામાનની ટીક તમે કરી લેજો. શબ્દો તમને યાદ હોવા જોઈએ. તમારે યાદ રાખવાનું છે ભારતમાંથી યુરોપના દેશોમાં ખૂબ જ ખૂબ જ ખૂબ જ ડિમાન્ડ, ડિમાન્ડ એટલે માંગ રહેતી હતી. ભારત અને યુરોપ વચ્ચે વ્યાપાર. હવે યુરોપના દેશોમાં માંગ હોય તો સ્વાભાવિક છે નવો વેપાર જન્મે, અને વ્યાપાર એટલે બિઝનેસ. ત્યારે એક માર્ગ જે છે જમીન માર્ગ અને બીજો માર્ગ એટલે કે જળ માર્ગ, બે માર્ગે થતો હતો. જમીન માર્ગ અને જળ માર્ગ, આ બે શબ્દ વ્યાપાર માટે જોડાયેલા છે. અને આ માર્ગના કેન્દ્ર સ્થાને કેન્દ્ર સ્થાને, હું ફરીથી બોલું છું, વિડીયોમાં નહીં, પાઠ્યપુસ્તકમાં ધ્યાન દેજો. જે શબ્દ ઉપર હું ધ્યાન આપવાનું કહીશ ત્યાં મારી તમને રિક્વેસ્ટ હશે કે યાદ રાખજો. કેન્દ્ર સ્થાને તુર્કસ્તાનમાં તુર્કસ્તાનમાં આવેલું ઇસ્તંબુલ કોન્સ્ટેન્ટિનોપલ હતું. ઇસ્તંબુલમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ હતું. ફરીથી, યુરોપ અને ભારતના વેપારના બે માર્ગો, પેલું છે જળમાર્ગ અને બીજું છે રસ્તો એટલે કે જમીન માર્ગ. આ બંનેના કેન્દ્રમાં એટલે સેન્ટરમાં એક લોકેશન આવે છે. એ લોકેશન છે તુર્કસ્તાનમાં આવેલું ઇસ્તંબુલ, જેને જૂનું નામ આપણે કહીશું કોન્સ્ટેન્ટિનોપલ. પહેલો ફકરો પૂરો. હવે આગળ વધીએ. તુર્કિસ્તાનના તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. યુદ્ધના કારણે કોન્સ્ટેન્ટિનોપલ ગયું કોના હાથમાં? તુર્ક મુસલમાનોના હાથમાં. હવે તુર્ક મુસલમાનોએ ચૌદસો ને ત્રેપનમાં, વન ફોર ફાઇવ થ્રી, ચૌદસો ને ત્રેપનમાં જીતી લીધું. તેથી યુરોપવાસીઓ યુરોપવાસીઓ જે આપણા દેશના માલ સામાન માટે તરસતા હતા, તેમને ભારતમાં આવવાનો જળમાર્ગ ભારતમાં આવવાનો જળમાર્ગ જે હતો કોન્સ્ટેન્ટિનોપલ, ઇસ્તંબુલ, તે શું થઈ ગયો? બંધ. બંધ થઈ ગયો. અને યુરોપના રાષ્ટ્રોને આપણા મરી મસાલા વગર ચાલે તેમ ન હતું. આ એ લીટી એમાં છે જ, વગર ચાલે તેમ ન હતું, તો નવો જળમાર્ગ શોધવાની જરૂરિયાત ઊભી થઈ. હવે પ્રશ્ન પૂછી શકે, યુરોપના રાષ્ટ્રોને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર શા માટે પડી? આ પાંચ મિનિટનો જો વીડિયો તમે ધ્યાનથી સાંભળ્યો હોય ને તો you can write, તમે લખી શકો આરામથી. પણ મુદ્દાની વાત એ છે કે તુર્ક મુસલમાનોએ ઇસ્તંબુલનું એટલે કે કોન્સ્ટેન્ટિનોપલનું આખું લોકેશન જીતી લીધું, જે ભારત અને યુરોપ વચ્ચે વેપારનું મુખ્ય કેન્દ્ર હતું. હવે વેપાર માર્ગ, જળ માર્ગ, પછી જમીન માર્ગ હોય કે જળ માર્ગ હોય, એ બંધ થાય તો વ્યાપાર બંધ થાય, અને વ્યાપાર બંધ થાય એટલે ચીજોની અવર જવર બંધ થાય. અને જ્યાં માંગ હોય એ માંગને પૂરી કરવા માટે એક વિકલ્પ શોધવો પડે. એ વિકલ્પ એટલે નવો જળમાર્ગ શોધવો. અને આ રીતે ભૌગોલિક સંશોધનના યુગનો આરંભ થયો. ભૌગોલિક સંશોધન, ભૌગોલિક એટલે ભૌગોલિક એટલે ભૂમિને રિલેટેડ, સંશોધન એટલે નવા શોધખોળ, રસ્તાઓ શોધવા, માર્ગ બનાવવા. ભૌગોલિક સંશોધનની શરૂઆત ક્યારે થઈ?
જ્યારે ભારત અને યુરોપ વચ્ચેનો વ્યાપાર બંધ થયો. કોના કારણે? તુર્ક મુસલમાનોએ કોન્સ્ટેન્ટિનોપોલ ઉપર વિજય મેળવ્યો અને જળમાર્ગ એટલે કે વ્યાપાર માર્ગ બંધ થયો. આશા રાખું છું કે તમને આ પહેલો પેરેગ્રાફ, ઇન્ટ્રોડક્ટરી પેરેગ્રાફ ક્લિયર થયો હશે. હજી રિક્વેસ્ટ છે, ચોપડી લઈને બેસજો, પેન યા પેન્સિલ લઈને બેસજો અને મને માત્ર સાંભળજો. I hope, આશા પૂરી છે કે એક્ઝામ રિલેટેડ સાંભળેલું તમને કામ આવશે, કારણ કે કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું ફોગટ જતું નથી. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.